એટલે જેને જેને માલ નથી મળ્યો એ લખો.
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, નહીં, અમે પગલાં લઈશું.
આખા visavadar નું અનાજ આ વખતે નહીં, દર વખતે ચોરાઈ જાય છે અને તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાના મરી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવા ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો. visavadar ના નવાબો એવી રીતે તમે બધા કામ કરો છો.
રેડિયો છે, અમે અત્યારે
સાંભળો ઘડી, મામલતદાર ગુંડાની તરફેણમાં, પીઆઈ ગુંડાની તરફેણમાં, પુરવઠા શાખા ગુંડાની તરફેણમાં, તમામ અધિકારીઓ ગુંડાની તરફેણમાં છે. આ બધા પબ્લિકની તરફેણ તમને નથી દેખાતી.
કાયદેસરની કાર્યવાહી કરશું. જે રજૂઆત છે, રજૂઆત લીધેલી છે.
થઈ રહી તમારી કાયદેસરની કાર્યવાહી થઈ રહી. હવે કરી લીધું તમે ક્રાંતિ, તમારે કાંઈ થાય એમ નથી.
દાદા મોહન બાપા છે ને, ક્યાં છે એ?
બધું અહીંયા જ છે.
ઓકે, અમે એની રજૂઆત લઈ લઈએ છીએ.
એની નહીં સાહેબ, બધા ગામમાં તમે તમારા તમામ ગામમાં 2 મહિનાનું અનાજ નથી મળ્યું.
એ પણ
એક જ મહિનાનું અંગૂઠા 2 મહિનાના લીધા, એક મહિનાનું એ અડધું જ આપ્યું. ધારો કે એક મહિનાનું અનાજ 10 કિલો મળતું હોય તો એક મહિનાનું 5 કિલો આપ્યું, 2 મહિનાનું તો નથી જ આપ્યું, પણ એક મહિનાનું પૂરું નથી આપ્યું. તમે હજુ ફરિયાદી ગોતો છો, કોઈ નહીં મળે. ગરીબ માણસ છે, બધાને બીક લાગે, કોઈ તમારી સામે બોલશે નહીં. મેં પહેલી વાર કીધું.
બરાબર છે, પણ અમે જે રજૂઆત
અને કોણ અનાજ લઈ જાય છે, કોની ઘંટીએ થઈ એનો લોટ બની જાય તમે નથી જાણતા એમ. તમારી આખી મામલતદાર ઓફિસને ખબર છે, એ ગુંડાઓ ન્યા જ બેસે છે. ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે મામલતદારમાં, અમને ખબર છે. જે લોકો અનાજની ચોરી કરે છે એ તમારી પુરવઠા શાખામાં ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે. અને તમે તપાસનું નાટક કરવા નીકળ્યા છો.
સાંભળ્યું છે, અમે લઈ લઈએ છીએ રજૂઆત. દાદાની જે રજૂઆત છે,
ભગવાનથી બીક રાખજો મારા સાહેબ, તમને પીએન બે ભગવાનની શરમ રાખજો. આખી જિંદગીની કાળી કમાણી છે ને, એક એક્સિડન્ટ ભગવાન કરશે ને તો કાળી કમાણી દવાખાના મરી જાય.
કાંઈ વાંધો નહીં, રજૂઆત અમે લઈ લઈએ છીએ. અમે રજૂઆત
વાપરો એવા નહીં રહો, શરમ કરો, ભગવાનથી દીવો, ધારાસભ્યથી નો બીતા.
અરે એક જરીક સોલાણું બીજા કામે આવ્યો, એ તો જરીક સોલાણું છે.
પીઆઈ ફરિયાદ લેવા તૈયાર નથી. ભગવાન એક દવાખાનું મોકલશે ને તો આખી જિંદગીની કાળી કમાણી છે ને વહી જાય હોસ્પિટલોમાં. ખબર નહીં રે ક્યાં પૈસા વૈયા ગયા. તમે ફરિયાદ આપો. હાલો
દાદા ક્યાં?
દાદા નહીં, આ હું દાદાનો છોકરો અહીંયા બેઠો છું, આપો ફરિયાદ તમે. દાદાનું શું છે? હું કઉ છું, મારી ધારાસભ્ય તરીકે ફરિયાદ છે કે આખા visavadar માં 2 મહિનાનું અનાજ કોઈને નથી મળ્યું. આપો ફરિયાદ તમે, જાઓ. દાદાનું શું છે? જાઓ ભાઈ, હું ફરિયાદ આપે જાઓ.